હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા? મજામાં ને? તો મિત્રો, સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ એ પેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર ટોલ્સ. તો ફ્રેન્ડ્સ, આજે આપણે માધવપુરની અંદર એક એવી વસ્તુ જોવાની છે કે જ્યાં ભગવાનના ખુદ લગ્ન હતા, કૃષ્ણ ભગવાનના લગ્ન હતા મા રૂક્ષ્મણી સાથે. તો ફ્રેન્ડ્સ, આજે જે અહીંયા આપણે જોઈએ કે એક ચોરી માયરા કરીને આ જગ્યાનું નામ છે, જે માધવપુર આશ્રમની અંદર આવેલી છે. કે માધવપુરની અંદર આપણે જોયું કે ભગવાનની જાન અહીંયા આવે છે, અહીંયા ભગવાન પરણવા આવે છે. ચૈત્ર મહિનાની અંદર માધવપુરની અંદર જે મેળો હોય ને, ત્યારે મેળાની અંદર જે ભગવાનના લગ્ન થાય ને, ભગવાનની જાન અહીંયા આવે ને, એના માટે થઈ અને અહીંયા સરસ મજાનું એક નવીનીકરણ કામ ચાલુ છે, જે સરસ મજાનું આખે આખું રાજસ્થાની પથ્થરથી જે ગુજરાત ટુરિઝમ દ્વારા કે સરકાર દ્વારા જે કંઈ પણ બનતું હોય, આપણને બહુ ડીપમાં ખબર નથી. એ છતાં પણ અહીંયા આગળ કોઈ ભાઈ હશે તો આપણે એની પાસેથી જાણીશું. અને ખાસ એ છે કે અહીંયા જે કંઈ નવીનીકરણ ચાલી રહ્યું છે એ હજી આમ તૈયાર નથી થયું, લગભગ 60-70% તૈયાર થઈ ગયું છે. પણ મને એવું થયું કે ચાલો મારે તમને એ બતાવવું જોઈએ કે જ્યાં ભગવાનના લગ્ન થાય ત્યાં કેટલી નવીનતાઓ આ વખતે થઈ છે. તો ચાલો જોડાયેલા લેજો વિડીયો સાથે. ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. ચાલો ફટાફટ જઈએ. તમે જોઈ શકો છો અહીંયા એક સરસ મજાનો ગેટ છે અને ગેટમાં અહીંયા હજી મને એવું લાગે કદાચ મારા અંદાજ પ્રમાણે કે અહીંયા હજી કામ થોડુંક બાકી છે. અને અહીંયા એકદમ પહેલાં કાંઈ હતું જ નહીં, ખાલી માત્ર અહીંયા બે ચાર પગથિયા હતા અને અહીંયા એક સાદી એવી પથ્થરની મંડી હતી. પણ અત્યારે તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું જે રાજસ્થાની પથ્થર છે એનાથી સરસ મજાનો ગેટ પણ બનાવ્યો છે અને હજી કામ ચાલુ જ છે અહીંયા, તમે જોઈ શકો છો. અને આગળ પણ જે મેઇન મંદિર છે રૂક્ષ્મણી માતાનું, એ પણ હું તમને બતાવીશ. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીંયા આગળ અહીંયા જે કંઈ આ જે મંદિર છે, જે રૂક્ષ્મણી માતાનું મંદિર છે, એ આ મંદિર છે આખે આખું. આપણે અંદર જઈને પણ દર્શન કરીએ. અને જ્યાં લગ્ન થાય ભગવાનના, જ્યાં ચોરી માયરા કહેવાય, જ્યાં ફેરા ફરે, એ જગ્યા તો ખરેખર બેસ્ટ બનાવી છે. એ પણ એક જોવાની મજા અલગ છે. તો પેલા આપણે અહીંયા મંદિરના જે રૂક્ષ્મણી માતાના દર્શન કરી લઈએ. તમે જોઈ શકો છો, તો અહીંયા એક સરસ મજાનું મંદિર છે. અને ફ્રેન્ડ્સ, આપણી ચેનલ ઉપર અહીંયા રૂક્ષ્મણી માતાના જે દર્શન કરવા આપણે એક વખત આવ્યા હતા, તો આપણી ચેનલ ઉપર પ્રોપર વિડીયો છે જ. પણ અહીંયા અત્યારે જે કંઈ નવીનીકરણ થયું છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા બધાયમાં સરસ મજાના પણ માર્બલ પણ લગાડી દીધા છે. અને આપણે પેલા દર્શન કરી લઈએ.
આ તમે જોઈ શકો છો, સરસ મજાની કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે. અને ખાસ કે અહીંયા જે કંઈ ગ્રાઉન્ડ છે ફ્રેન્ડ, એટલું સરસ મજાનું બનાવવામાં આવ્યું છે ને કે એની વાત પૂછોમાં. તો થોડી જ વારની અંદર જે આગળનો પાર્ટ છે એ તમને બતાવવાની કોશિશ કરું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે જેમ જોયું એમ કે જે રૂક્ષ્મણી માતાનું મંદિર છે, જે ચોરી માયરા કહેવાય, તે આપણે મંદિર જોયું. અને ખાસ વાત એ હતી કે અહીંયા પહેલાં માત્ર ને માત્ર ખાલી કાંઈ હતું જ નહીં. તમે જોઈ શકો છો, એટલું બધી સરસ મજાનું ગ્રાઉન્ડ પણ બનાવ્યું છે કે જ્યાં માણસો બેસી શકે. જ્યારે ભગવાનના લગ્ન હોય ત્યારે અહીંયા એટલી બધી ટ્રાફિક થાય છે ફ્રેન્ડ્સ. ભગવાનના લગ્ન કદાચ તમને ન ખબર હોય તો ચૈત્ર સુદ નોમના દિવસે જે માધવપુરની અંદર મેળો થાય છે, નોમ, દસમ, અગિયારસ ને બારસ, 5 દિવસનો મેળો હોય છે. 5 દિવસ દરમિયાન ભગવાનની જાન અહીંયા આવે છે. અને આ તમે જોવો, જે ચોરી માયરા કહેવાય ફ્રેન્ડ્સ, અહીંયા એક જ મિનિટ ધવલ બતાવજો તો ભાઈ. તો ફ્રેન્ડ્સ, એ જગ્યા અહીંયા છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા આ જગ્યા ઉપર વર્ષો સુધી જે એક ખાલી કાંઈ હતું જ નહીં એમ સમજો ને, એક માંડવો ખોડવામાં આવતો, જેમ આપણી ઘરે જેમ માંડવો હોય ને એમ માંડવો ખોડી અને ભગવાનના લગ્ન થતા. પણ આ વખતે ગુજરાત ટુરિઝમ અથવા સરકાર દ્વારા એટલી બધી અહીંયા વિકાસની કામગીરી ચાલુ છે ને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. આ જે એક આખો મંડપ છે ને, આખો મંડપ અહીંયા નીચે ભગવાનના લગ્ન થશે માતા રૂક્ષ્મણી સાથે. એવી જ રીતના હજી કામ ચાલુ છે, થયું નથી. પણ મારે એવું થયું, મને એવું થયું કે ચાલો માધવપુરની અંદર હોય, અમારા જ ગામની અંદર હોય અને હું ના બતાવું તો એમ થોડું ચાલે. સરસ મજાનું કામ ચાલુ છે અને અહીંયા ઘણા બધી વર્કર લોકો પણ કામ કરે છે. અને અહીંયા આગળ પણ તમે જોઈ શકો છો, સરસ મજાનું એક ઘુમ્મટ બનાવ્યો છે, રાજસ્થાની પથ્થરથી બનાવવામાં આવ્યું છે. અને ફરતી બાજુ બહુ સરસ જગ્યા છે, ઘણા બધી લોકો બેસી શકે. અને અહીંયા જે કંઈ માર્બલ નાખ્યો છે એનું પણ એક મશીન હાલે છે, જોઈ શકો છો તમે, એકદમ ક્લીન કરવા માટે. અહીંયા આપણે હમણાં ગમે નહીં. અને બાજુમાં સરસ મજાની બાઉન્ડ્રી પણ મારી દીધી છે, જોઈ શકો છો તમે. અહીંયા ફરતે બાઉન્ડ્રી પણ મારી દેવામાં આવી છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે મેં તમને જેમ વાત કરી ને, અહીંયા જે ચોરી માયરાનું કામ ચાલે છે, જે માધવરાયના લગ્ન અહીંયા થાય છે, તો અહીંયા કોઈ હાજરમાં એવો વ્યક્તિ નથી કે જે આપણને એના વિશે થોડુંક કહી શકે. પણ અહીંયા જે કંઈ વર્કર લોકો છે એ કામ કરે છે, તો આપણે એની હારે થોડોક સંવાદ કરીએ, એની ભાષામાં લોકો શું કહેવા માંગે છે. તો સાહેબ, બધા હિન્દીમાં વાત કરો છો ને?
हाँ,
હિન્દીમાં વાત કરે, પણ એનો તમને ગુજરાતીમાં થોડોક મિનિંગ કહીશ. તો શું તમારા આપકા નામ ક્યા હે દાદા? हैं?
मनीष कुमार।
मनीष कुमार आपका नाम है। और आप यहाँ कितने दिनों से काम कर रहे हो, कैसा लग रहा है माधवपुर में, ये सब कुछ क्या है, आपको जो भी पता हो तो हमारे व्यूअर्स को बताएंगे कुछ?
हाँ, ये तो हम तो काम मतलब करते काफ़ी टाइम से।
काफी टाइम से। कितने हम कौन से 2, 3, 4 मंथ हो गए?
यहाँ ये हो गया है 2 महीने।
यहाँ? 2 महीने से काम चल रहा है ना अभी?
काम तो काफ़ी टाइम से चल रहा है।
और ये सब कुछ तो ये राजस्थानी पत्थर कहलाता है ना?
हाँ, राजस्थान के ही है।
તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં તમને જેમ વાત કરી એમ કે જે ભગવાનનું આ જે આખા આખું જે ચોરી માયરાનો જે માંડવો બનાવ્યો છે, આપણી ભાષામાં કહીએ તો સરસ મજાનું મંદિર જેવું બનાવ્યું છે. એમાં અહીંયા કાકા કામ કરે છે. અહીંયા જે આ જે ખુરશી કહેવાય ને આપણે, જે આપણે તો લોકલ ખુરશી હોય, પણ ભગવાન જ્યારે પરણવા આવશે ત્યારે આ ખુરશી ઉપર બેસશે, એટલે ખુરશીનું પણ કામ ચાલુ છે. અંદરથી બતાવી દઉં થોડું. ભાઈ ઘર લગી જાઓ. જો અહીંયા ફ્રેન્ડ્સ કાકા કામ કરે છે, સ્પેશિયલ ભગવાનની ખુરશી બનાવે છે. સ્પેશિયલ ભગવાન ત્યાં બેસીને પરણે.